Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નાની ભૂમિકાઓ કરી મોટું નામ કરી ગયેલા ખૂબ જ ઓછા કલાકાર છે. તેમાં એક નામ છે ફિલ્મ જગતના અને વડોદરાના હાસ્ય કલાકાર દિનેશ હિંગુનો. આ ગુજરાતી અભિનેતાએ તેમના જીવનનું પહેલું નાટક ન્યાયના પંથે કર્યું. ત્યારબાદ ગુજરાતી અને હિન્દી ફિલ્મોમાં જાત જાતની ભૂમિકાઓ અદ્ભુત રીતે ભજવી છે. તેમને બિદાઈ, કોરા કાગજ, હમદમ, નસીબ, ખુદગર્જ, કાલા બજાર, કરણ અર્જુન, બાઝીગર જેવી 200થી વધારે ઉપરાંત ફિલ્મોમાં પોતાના અભિનય કર્યા છે. આવો આપને એમને રૂબરૂ મળીએ. રિપોર્ટ સાદિક કાજલવાલા.
કાજલ બુલેટિન ન્યૂઝની ટીમ આજે વડોદરા શહેરમાં એક ફેમિલી ફંક્શનમાં હાજરી આપવા માટે આવેલા હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કોમેડી કિંગ તરીકે ઓળખાતા, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કોમેડી કિંગ તરીકે ઓળખાતા અને વિશ્વભરમાં એમની એક ખૂબ જ અલગ સ્ટાઇલથી ઓળખાતા એવા ખૂબ જ સન્માનનીય, માનનીય, સન્માનપાત્ર વ્યક્તિત્વ ધરાવતા શ્રી દિનેશ હિંગુજી વડોદરાના મહેમાન બન્યા છે ઘણા વર્ષો પછી. તો આજે કાજલ બુલેટિનની ન્યૂઝ મારા સહયોગી સાદિક કાજલ સાથે આપણે એમની શુભેચ્છા મુલાકાત કરીશું અને ઘણી બધી વાતો આપની સાથે શેર કરીશું. અમારા પ્રિય દર્શકોને પણ અમે એમને રૂબરૂ કરાવીશું. હું આપનો મિત્ર મોન્ટુ મલેક ડાયરેક્ટ એમની સાથે જ આપની વાત કરાવી રહ્યો છું. ઘણા લાંબા સમય પછી સર, આપ વડોદરાના મહેમાન બન્યા છો. તમારી કર્મભૂમિ છે. તમે અહીંયા એક ખાનગી પોતાના ફેમિલીના પ્રસંગમાં પધાર્યા છો, છતાં વડોદરાના ચાહકો ઈચ્છે છે કે તમારી સાથે એમની અમારા ન્યૂઝ ચેનલ થકી રૂબરૂ મુલાકાત થાય. શું કહેશો?
કંઈ નહીં, બસ મને વડોદરા બહુ રોજ યાદ આવે, નરસિંહજીની પોળ ને બિપિનનું ઘર ને બધા. એટલે મને થયું મને કે વડોદરા જવું છે. મારી વાઈફને આવવું હતું, કારણ કે મારા છોકરાના છોકરાએ ઘર લીધું છે અમદાવાદમાં, તો એની ત્યાં પૂજા હતી ઘર માટે, તો એ પૂજામાં હાજર થયો હું અને ત્યાર પછી અહીંયા આવતો રહ્યો વડોદરા, બિપિનને ત્યાં.
બિપિન સર, તમારી ફેમિલી, તમે અહીંયા જ દિવસો ગાળેલા છે, અહીંથી શરૂઆત કરી છે.
હા.
કયા સ્મરણો છે વડોદરા સાથે જે તમે અમારી જનતા સાથે શેર કરવા માંગશો?
બસ અહીંયા આગળ બધા ઓર્કેસ્ટ્રાની અંદર મેં કામ કર્યું અને મિમિક્રી કરી, અડધો અડધો કલાક લોકોને હસાવતો હું. એ મને મુંબઈમાં કામ આવ્યું અને બધા મોટા મોટા પ્લેબેક સિંગરો, મન્ના ડે, કિશોર કુમાર, પછી મુકેશજી, તલત મહેમૂદ સાથે, બધાની સાથે મેં કામ કર્યું ને આખું વર્લ્ડ ફર્યો એમની સાથે. આખો શો હું સંભાળતો એમનો. હું હોઉં એટલે એ લોકો શાંતિથી પોતાનો શો કરે અને બધાના ટાઈમિંગ નક્કી કરી નાખતો હું. એ રીતે હું પોતે એનાઉન્સમેન્ટ બી કરતો અને પોતાનો પ્રોગ્રામ બી કરતો.
સર, અમે એવું સાંભળ્યું છે કે કિશોર કુમાર સાહેબ જે છે એ તમે ફ્રી હો ત્યારે જ શોની ડેટ લેતા હતા, એ કેટલાક અંશે વાત સાચી છે?
ના, સાચી એટલે એકદમ સાચી છે. એને એટલું બધું મારા ઉપર પ્રેમ હતો કે પોતે લેવા આવે મને અને મને લઈ જાય, કારણ કે મારી પાસે ત્યારે ગાડી નહોતી કે સાયકલ બી નહોતી. સાયકલ જોવું ખરો પણ લઉં નહીં, એ કારણ કે લેવ સાયકલમાં પૈસા જોઈએ ને, એના કરતાં એમને એમ ચાલતા જવું સારું. એ રીતે હું જતો અને ટેક્સીમાં જતો અને ટેક્સીમાં આવતો.
ઘણા બધા કોમેડી કલાકારો તમારાથી પ્રેરણા તમારાથી લીધી છે, તમારી નકલ કરીને એ લોકોએ એમની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એમણે એમનું સ્થાન બનાવ્યું છે. જ્યાં સુધી અમે જાણીએ છીએ કે જોની લીવર સાહેબ પોતે પણ તમારું નામ લઈને કહે છે કે મેં દિનેશ સરને જોઈને
મારી પાસે શીખ્યો છે બધું, કારણ કે દરેક શોમાં એ આવીને બેસતો ને દરેક શોમાં, અને મને એ છોકરો ગમ્યો.
બરોબર.
મેં કીધું ગમ તો આવ દરેક શોની અંદર અને જો હું શું કરું છું, ને એ રીતે લોકોને હસાવવાના અને કામ કરીને પૈસા મેળવવાના, બીજું શું.
તમે વડોદરા નગરીથી જ શરૂઆત કરી હતી, તો વડોદરા નગરીના જે વડોદરા કલા જગતના અને ગુજરાત કલા જગતના જે કલાકારો છે એમને શું શુભેચ્છા મેસેજ આપશો?
બસ એ રીતે હિંમત રાખીને કામ કરવાનું અને લોકોને હસાવવાનું. સ્ટેજ શો કંઈ ખરાબ નથી, સ્ટેજ શો સારા છે, નાટકો સારા છે. હું અને સંજીવ કુમાર 8 વર્ષ નાટકો સાથે કર્યા અમે લોકોએ. એના પછી એમને પિક્ચર મળ્યું કિંગ કોંગ. એ કિંગ કોંગ પિક્ચરથી એ પિક્ચરની અંદર એસ્ટાબ્લિશ થયા અને મને પહેલું પિક્ચર મળ્યું તકદીર, રાજેશ્રી પ્રોડક્શનનું, અને નાનો અમથો વિલનનો રોલ હતો. ફરીદા જલાલને હું છેડું છું જંગલની અંદર અને મને મારે છે હીરો અને હું ભગાડે છે ત્યાંથી. બસ એટલો જ સીન હતો. પણ એ સીનથી મને ફાયદો એ થયો કે મને સ્ક્રીન પર કામ કરતાં આવડે છે અને બીજા લોકોએ કામ આપવાનું શરૂ કર્યું.
સર, છેલ્લા છેલ્લા આપણે વડોદરાના ચાહકો માટે અને તમારા વિશ્વભરમાં જે ચાહકો છે એમના માટે તમારી પસંદગીનું એક તમારું જ ડાયલોગ કોઈ અમારા પ્રેક્ષકો માટે થઈ જાય.
અમારે જો આ મોટામાં મોટી સ્કૂલ તો આ સમાજ જ છે. સમાજમાંથી કેરેક્ટરો આપણે સિલેક્ટ કરવાના. હવે સ્કૂલની અંદર એક વખતે અમારી સ્કૂલમાં એક છોકરો ચડ્ડી પકડીને બેઠેલો અને ચડ્ડી પર, એટલે સાહેબે કીધું, કેમ ચડ્ડી પકડીને બેઠો છે?
ભલે સાહેબ, ઉતરી જાય છે એટલા માટે હું તે ચડ્ડી પકડીને બેસું છું.
કેમ ઉતરી જાય છે?
આ મારા બાપાની ચડ્ડી છે, ખોવાઈ ગઈ છે એટલે હું મારા બાપાની ચડ્ડી પહેરીને આવ્યો છું.
મારી એટલે આવી રીતે તમે વસ્તુઓ યાદ રાખો તો તમને કામ આવે. અને એના ઉપર ભયંકર લાફ્ટર આવતું, એટલું લાફ્ટર આવતું એના ઉપર કે લોકો ખુશ થઈ જતા.
સર, અને તમારી એક જે પેટર્ન સ્ટાઇલ છે હસવાની, એ એકવાર અમારા પ્રેક્ષકો માટે થઈ જાય.
થઈ જાય, થઈ જાય. હમણાં બાજીગર પિક્ચરમાં છે ને મારી.
કયા કયા ફિલ્મોમાં આપે કામ કર્યું છે સર?
ઘણી બધી ફિલ્મોમાં તમે કામ કર્યું છે.
મેં લગભગ 200 પિક્ચરોમાં કામ કર્યું છે.
તમને કઈ ફિલ્મમાં વધારે મજા આવી કામ કરવાની, કયા?
હમણાં આ છેલ્લું બાજીગરમાં મજા આવી મને, કે એમાં કશું નહોતું, મારે કરવાનું હતું જે કંઈ કરવાનું હતું તે. એટલે મેં કીધું આ કેરેક્ટરને જો યાદ રાખે એવું કરવું પડે તો એના માટે કંઈક વસ્તુ મારે કરવી પડશે. તો મને હસવાનું યાદ આવ્યું, આવી રીતે લોકો હસતા બી હોય છે, અને મેં એમાં હસવાનું નાખી દીધું તો એ વસ્તુ લોકોને પસંદ આવી અને લાફ્ટરો આવવા માંડ્યા.
સર, શાહરૂખ ખાન સાહેબ સાથે પણ આપે કામ કર્યું છે, એમના સાથે કેવા અનુભવ રહ્યા તમને?
હા, કર્યું. બધા હીરો. સારો માણસ છે ને એ બી તો સ્ટેજ ઉપરથી જ આવેલું છે ને, બહુ સારો માણસ છે. અને મારે તો બધા સાથે સારું બને છે. રાજ કપૂર, દિલીપ કુમાર, દેવાનંદ. દેવાનંદ પોતાનું પિક્ચરમાં મને બોલાયો હતો કોમેડિયન તરીકે, અને મેં એને કીધું કે મારો શો છે સાંજે 6 વાગે, મહેબૂબ સ્ટુડિયોમાં અમે શૂટિંગ કરતા હતા, તો એ ઉપર ડાયરેક્શન પોતે કરતા હતા. તો મને 6 વાગ્યા એટલે કે Hingo, now you can go, you go, go for the show, he say. આવી રીતે મને ટાઈમસર છોડી દીધો 6 વાગ્યા એટલે. અને જઈને મેં સાંજે શો કર્યો. શો કરીએ એટલે લોકોને મજા આવે. આપણે ખાલી મારી હાજરીથી શોમાં લોકોને મજા આવી જાય.
સર, છેલ્લા છેલ્લા તમે વડોદરા ને ગુજરાતના કલા જગત, તમે ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કરેલું છે.
ઘણી પિક્ચર.
એક શુભેચ્છા મેસેજ ફરી એકવાર છેલ્લા છેલ્લા થઈ જાય.
ગુજરાતી પિક્ચરમાં કામ કરીને તમને શીખવાનું મળે ને, કામ કોઈ બી જગ્યાએ કરો તો કામ શીખવાનું મળે. મરાઠી હોય તો મરાઠી પિક્ચર બી કરું. મેં મરાઠી પિક્ચર બી કર્યું છે, બંગાળી પિક્ચર બી કર્યું છે. કોઈ બી પિક્ચર ના ના પાડું, હું કરું, કારણ કે પ્રોમ્પ્ટિંગ કરીને પછી ડબિંગ કરવાનું હોય એટલે ક્લિયર થઈ જાય બધું, જે આવ્યું હોય ડિસ્ટર્બન્સ છે એટલે ડબિંગની અંદર બધું ક્લિયર થઈ જાય. એવી રીતે હું કોઈ બી લેંગ્વેજમાં પિક્ચર હોય તો એ કરતો, મરાઠી પિક્ચર બી કરતો હું. એટલે કરવું જ જોઈએ કામ, બસ કામ કરો તો તમને એક્સપિરિયન્સ મળે કે શું કેવી રીતે કરવાનું.
ઘણા વર્ષો પછી તમે તમારા નાના ભાઈ બિપિન હિંગુ સરના ઘરે આવ્યા છો. વડોદરાની કઈ એવી પ્રિય વાનગી છે જે તમને ગમે છે?
દાળ ભાત શાક રોટલી.
અને થેપલા. થેપલા થેપલા ખવડાવે ને મારી બા છે ને, દૂધીના મુઠિયા બનાવે, થેપલા બનાવે, દૂધ સાથે ખાવાનું સાંજે, બસ.
હજુ પણ આપની કોઈક ફિલ્મો કે સિરિયલ કે કંઈક આવવાનું છે?
આવે છે, આવે છે, તૈયાર છે, રિલીઝ થશે. એના નામ મને યાદ નથી કારણ કે તૈયાર થશે. પૈસા બાકી હોય તો નામ યાદ રહે. મારા કોઈની સાથે પૈસા બાકી નથી, બધાએ આપી દીધેલા છે.
તમે ઘણા બધા રિસ્પેક્ટેડ છો, તમને બધા જ રાજ કપૂર સાહેબથી લઈને અત્યારના બધા નવા કલાકારો પણ તમને બહુ જ માન સન્માન આપે છે, તો એમના વિશે શું કહેશો?
કંઈ નહીં, એ બધા સારા માણસો છે. એમને સામે સારો માણસ દેખાવો જોઈએ એટલે બરાબર વાત કરે. આરકેમાં હું શૂટિંગ કરતો હોય તો બોલે, મેસેજ મોકલે કે હિંગુ કો બોલના ઇધર આકે જાય મિલકે, એવું મને કહેતા. તો હું જઈને મળી આવતો જઈને એમને. રાજ કપૂર તો આમ ખભા ઉપર હાથ મૂકીને મારી સાથે બેસી જતા, શોમાં બી આવે તો એઝ એ ગેસ્ટ. ફિલ્મ ફેરના શો થાય એમાં બધા એક્ટરો મારી સાથે સારી રીતે વાત કરતા. દિલીપ કુમાર બી મારો હાથ પકડીને મને સ્ટેજ ઉપર લઈ જતા, કારણ કે એ લોકોને ખબર છે કે આ બહુ ડિફિકલ્ટ વસ્તુ છે જે આ કરી રહ્યો છે.
ધર્મેન્દ્ર સાહેબ અત્યારે આપણાથી દુનિયા છોડીને ગયા છે આપણી વચ્ચેથી, એમના સાથેનું કોઈ સ્મરણ તમારી સાથે?
હા, સ્મરણ એમની સાથે તો મારો એક દોસ્તાર છે, એની સાથે હું એમને ઘેરે ગયો હતો. સૌથી પહેલાં ગયો હોય કોઈને ઘેરે તો ધર્મેન્દ્રના ઘેરે, અને એને મને લાસ્ટ સુધી મને યાદ રાખ્યો હતો. હિંગો આવો, હિંગો આવો, હિંગો આવો, बिठावे मेरे को साथ में, कंधे पे हाथ रखे, पूछे कैसा चल रहा है, क्या हो रहा है, कुछ तेरे लायक होगा तो मैं बोलूँगा काम.
એવું કરે એ માણસ. બહુ સારો માણસ હતો.
જી સર, છેલ્લા અમારા કાજલ બુલેટિન અને સેક્યુલર ગુજરાત ન્યૂઝની ટીમની સાથે સાથે સમગ્ર વડોદરા અને ગુજરાતના કલા જગતના બધા જ આર્ટિસ્ટો તરફથી, તમારા પ્રશંસકો તરફથી, તમારા શુભેચ્છકો તરફથી અમે તમારા સ્વાસ્થ્યની ખૂબ જ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
બસ, વડોદરા મારું પ્રિય ગામ છે ને, જન્મ અહીં થયો છે, તો મને આ બરોડા બહુ યાદ આવે, એટલે હું બરોડા આવ્યો બહુ વર્ષે. મેં કીધું ચાલો બિપિનને ત્યાં રહીશું આપણે, બીજે તો રહેવાય નહીં, પોળની અંદર બહુ લોકો બધા પાછળ પડી જાય ને, મારી ઘરે આવો, મારી ઘરે આવો, મારી ઘરે આવો, મારી ઘરે આવો, એટલે આ દુનિયા મારે ઘરે આવો એવું કરે ને, એના કરતાં અહીંયા સારું.
ખૂબ ખૂબ આભાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।